તો આજે પાંચ કલાકમાં બજાર ખુલતાની સાથે જ સોનું પચીસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે ઉછળી અને એક લાખ તેતાલીસ હજાર છસો રૂપિયા સુધી પહોંચી ગયું અને ચાંદી બાર હજાર રૂપિયા પ્રતિ કિલોએ ઉછળી અને બે લાખ અઠ્ઠાવન હજાર સુધી પહોંચી ગઈ છે. તો અહીં આ મેઇન વાત નથી, ભાવ તો તમને ગમે ત્યાંથી મળી જશે, પણ આજે વાત કરવાની છે કે સોના અને ચાંદીમાં આ ઉછાળા પાછળના શું છે કારણો અને સોના ચાંદીનો ભાવ આ અઠવાડિયામાં ઘટશે કે શું થશે. તો અગત્યની શોર્ટ અપડેટ પહેલા જ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ કારણોથી. કારણો છે ત્રણ મુખ્ય કારણો અત્યારે સોના ચાંદીના ભાવમાં ઉછાળા પાછળ દેખાઈ રહ્યા છે. સૌથી પહેલું અને અગત્યનું કારણ છે ઈરાનમાં અત્યારે જે ગ્રહયુદ્ધ જેવી સ્થિતિ છે અને તેમાં વચ્ચે અમેરિકા કુદાવ કુદાવ થઈ રહ્યું છે. અમેરિકા સતત ઈરાનને ધમકી આપી રહ્યું છે હુમલો કરવાની, પરંતુ શું ઈરાન સામેથી હુમલો કરી શકે છે? હા, ઈરાન ઇઝરાયલ ઉપર સામેથી હુમલો કરી શકે તેવા સમાચાર આવ્યા છે. જે અત્યારે જે સ્થિતિ છે ઈરાનમાં તેમાંથી ધ્યાન ખેંચાવવા માટે ઇઝરાયલ ઉપર ઈરાન હુમલો કરી શકે. આ સોના અને ચાંદીના ભાવમાં ઉછાળાનું પહેલું અને મોટું કારણ છે. બીજું કારણ આવે છે અમેરિકાથી જ. અમેરિકામાં ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલ, જેને તમે ઓળખતા જ હશો, જે વ્યાજ દરો નક્કી કરે છે ઘટાડવો કે વધારવો તે, તેની અને ટ્રમ્પ વચ્ચેનો જે ટકરાવ છે તે જગ જાહેર છે, ઘણા સમયથી છે. પોવેલનો હવે ચાર પાંચ મહિના જ રહ્યા છે કાર્યકાળમાં, પરંતુ હજુ પોવેલ ટ્રમ્પને ગાંઠતા નથી, જેને લઈને ટ્રમ્પે હવે નવો દાવ ખેલ્યો છે અને પોવેલ ઉપર જ્યુડિશિયલ ઇન્ક્વાયરી બેસાડી લીધી છે. પોવેલ ઉપર જાત જાતના આરોપ મૂકી તેને તેનો કાર્યકાળ પૂરો થાય તે પહેલા જ પદભ્રષ્ટ કરવાની કોશિશ થઈ રહી છે, જેને લઈને પણ આજે અચાનક સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. ત્રીજું અને બીજું અગત્યનું, જે ખૂબ જ અગત્યનું કારણ જેને ગણી શકાય તે છે ચૌદ તારીખે એટલે કે ઉત્તરાયણના દિવસે જ અમેરિકાની સુપ્રીમ કોર્ટ ટ્રમ્પના ટેરિફ મામલે ફેસલો આપવાની છે કે ટેરિફ ચાલુ રહેશે કે બંધ થઈ જશે, હટાવાઈ જશે. ટ્રમ્પે જે ટેરિફ લગાડ્યા છે ભારત સહિતના અને દુનિયાભરના દેશો ઉપર, તે કાનૂની છે કે ગેરકાનૂની? આ જે ચુકાદો આવવાનો છે તેને લઈને દુનિયાભરની બજારોમાં ઉત્તેજના છે અને સોના અને ચાંદીના ભાવ પણ તેમાંથી બકાત નથી, જેને લઈને તેમાં પણ હાલ ઉછાળો જોવા મળ્યો છે. હવે આગળ શું થશે? તો આગળ આ સપ્તાહમાં મોટી વધઘટના એંધાણ છે. સોનું અને ચાંદી હજુ પણ મજબૂત રહે તેવી શક્યતા હાલ વધુ દેખાઈ રહી છે, પરંતુ બે તરફી મુવમેન્ટ આવી શકે. કઈ રીતનો ચુકાદો આવે છે ચૌદ જાન્યુઆરી અમેરિકી સુપ્રીમ કોર્ટનો ટેરિફ ઉપર, તે સિવાય ઈરાન મામલે શું થાય છે, ઈરાનમાં શાંતિ થાય છે, અમેરિકા એટેક કરે છે કે ઈરાન પહેલો એટેક કરી દે છે તે, અને ફેડરલ રિઝર્વનો જે ચેરમેન ઉપર અત્યારે જે ખટલો ચલાવવાની તૈયારી કરી રહ્યું છે અમેરિકા, તેમાં શું આગળ થાય છે તેના ઉપર સોના ચાંદીના ભાવની મુવમેન્ટ આધાર રાખશે. તો આગળની જે અપડેટ છે તે ખાસ આપણા તરફથી આવવાની છે. આગળ સોના ચાંદીના ભાવમાં શું વધઘટ થશે તો તે જોવા માટે આપણી સાથે જોડાઈ રહેજો. અગત્યની માહિતી તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.